નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના અમારા બારમા લેક્ચરની અંદર બધા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આપણે વિડીયો દસ અને અગિયારની અંદર જે વ્યાકરણની અંદર બારમા ધોરણમાં વિભાગ સીની અંદર જે ત્રણ ટોપિક પૂછાય છે, વિશેષણ, કૃદંત અને નિપાત, એમાં આપણે બે ટોપિકની છે આપણે ચર્ચા કરી. એમાં નિપાત અને વિશેષણની આગળના વિડીયોની અંદર છે આપણે ચર્ચા કરેલી છે. હજી સુધી જો અમારો વિડીયો છે તમે ન જોયો હોય તો આગળનો વિડીયો છે તમે જુઓ. ત્યાર પછી આજે જો આપણે જે કંઈ ત્રીજો ટોપિક છે એની આપણે આજે ચર્ચા કરવાના છીએ. આજનો આપણો ટોપિક છે કે ભાઈ કૃદંત એટલે શું અને કૃદંતના પ્રકારો. તો પ્રથમ આપણે જોઈએ ભાઈ કૃદંત એટલે શું. કૃદંત એટલે શું? કે ભાઈ જે પદો ક્રિયાપદ તરીકે વર્તતા હોય પરંતુ વાક્યમાં ક્રિયાપદ તરીકે વ્યક્ત થતા ન હોય તેને કૃદંત કહે છે. પ્રથમ તો કૃદંત એટલે શું? એક્ઝામની અંદર સૌથી વધારે જો કોઈ ટોપિક અઘરો લાગતો હોય વિદ્યાર્થીને તો કૃદંતનો ટોપિક અઘરો લાગતો હોય છે. પણ એકદમ કૃદંત એટલે શું? એકદમ સરળ છે, પણ એમાં શબ્દ આવે છે કે ભાઈ ક્રિયાપદ એટલે શું? તો ક્રિયાપદ એટલે શું, નામપદ એટલે શું, એનો આપણે બીજો જે કંઈ વિડીયો, બીજા નંબરનો જે વિડીયો છે એની અંદર આપણે ક્રિયાપદ એટલે શું, નામપદ એટલે શું, એ તમામ પ્રકારના જે કંઈ ટોપિકની જે કંઈ માહિતી છે આપેલી છે. તો કૃદંત શીખતા પહેલાં ક્રિયાપદ એટલે શું, નામપદ એટલે શું, જે બીજા નંબરનો મારો વિડીયો છે એ તમે જોઈ શકો છો અને ત્યાર પછી આ કૃદંતની અંદર તમે પ્રવેશ મેળવી શકો. હવે આપણે જોઈએ કે ભાઈ કૃદંત એટલે શું? કે ભાઈ જે પદ વાક્યની અંદર અલગ અલગ પ્રકારના જે કંઈ નામ હોય, પદ હોય, તો જે પદ છે એ ક્રિયાપદ તરીકે વર્તતા હોય, એમાં ક્રિયા તો દર્શાવેલી હોય પરંતુ વાક્યમાં ક્રિયાપદ તરીકે વ્યક્ત થતા નથી, તો તેવા જે કાંઈ પદો હોય એને કૃદંત તરીકે છે ઓળખવામાં આવે છે. આપણે ઉદાહરણ દ્વારા છે સમજવાનો પ્રયત્ન કરીએ. બે વાક્ય લઉં છું કે ભાઈ ત્યાં અમે બોર ખાતા, આવું એક વાક્ય છે. ત્યાર પછી હું બીજું વાક્ય લઉં છું કે ખાતા ખાતા બોલાઈ નહીં. હવે અહીંયા તમને હું કૃદંત કોને કહેવાય, કયા પદને કૃદંત તરીકે આપણે લઈ શકાય એ આપણે સમજાવવાનો પ્રયત્ન કરું છું કે ભાઈ પેલું જે કંઈ વાક્ય છે એની અંદર આપેલું છે કે ભાઈ ત્યાં અમે બોર ખાતા. તો પ્રથમ તો આની અંદર આપણે જે કંઈ વાક્ય આપેલા છે એની અંદર ક્રિયા જ શોધવાની છે. જો તમને ક્રિયાપદમાં જ ખબર નહીં પડે કઈ ક્રિયા છે, કોને ક્રિયાપદ કહેવાય એ જ ખબર નહીં પડે, તો કૃદંતની અંદર છે ક્યાંય ખબર પડવાની નથી. એટલે પ્રથમ તો આની અંદર આપણને ક્રિયા કઈ છે એ તમારે સમજવું પડે કે ભાઈ ત્યાં અમે બોર ખાતા, તો ખાતા એ જે છે એ કૃદંત નથી પણ અહીંયા ક્રિયા છે. એની અંદર ક્રિયા કઈ છે? ખાવું. ખાવું એ ક્રિયા છે. ત્યાર પછી ખાતા તો એ કાળનો છે, પ્રત્યય લાગેલો છે, એટલા માટે ક્રિયા ખાવું છે અને ખાતા એ ક્રિયાપદ છે. અહીંયા ખાતા એ કૃદંત નથી. પણ કૃદંતની અંદર જ્યારે આપણે અભ્યાસ કરતા હોય ત્યારે ખાસ એ જોવાનું કે ભાઈ એક વાક્યની અંદર બે ક્રિયા ક્યાં બતાવેલી છે. બે ક્રિયા બતાવેલી હોય તો પ્રથમ જે મુખ્ય ક્રિયા હોય એ આપણે લેવાની નથી. કૃદંત તરીકે હંમેશા ગૌણ ક્રિયા હોય. એટલે બીજા વાક્યની અંદર તમે જોઈ શકો છો કે ભાઈ ખાતા ખાતા બોલાય નહીં, તો અહીંયા તમને બે ક્રિયા જોવા મળશે, એક ખાવું અને એક બોલવું. તો અહીંયા જે કંઈ બોલવું એ મુખ્ય ક્રિયા છે અને ખાવું એ ગૌણ ક્રિયા છે. તો ગૌણ ક્રિયાની અંદર તા પ્રત્યય છે એ લાગેલો છે. તો આવી રીતે અલગ અલગ પ્રકારના જે કાંઈ વર્તમાન કૃદંત છે, ભવિષ્ય કૃદંત છે, સામાન્ય કૃદંત છે, એવા અલગ અલગ જે કંઈ કાળના પ્રત્યયો છે એ ક્રિયાને લાગેલા હોય તો એને આપણે કૃદંત છે એ કહેશું. તો આની અંદર ખાતા શબ્દ છે એ ગૌણ ક્રિયા છે, એટલા માટે એ કૃદંત બનશે. હવે આપણે કૃદંતના કેટલાક પ્રકારો અને તેમાં જે કંઈ વપરાતા પ્રત્યયો છે એ જે કંઈ ક્રિયાને લાગે છે એવા પ્રત્યયો વિશે આપણે થોડીક ચર્ચા કરીએ. જો તમને કૃદંતનો ટોપિક છે તમારે સરળતાથી યાદ રાખવો હોય તો અલગ અલગ પ્રકારના જે કાંઈ કૃદંતના પ્રકારો છે એમાં જે પ્રત્યયો આપેલા હોય એ ફરજિયાત તમારે જે યાદ રાખવા પડશે. જો પ્રત્યયો તમને યાદ નહીં હોય તો કૃદંતનો કયો પ્રકાર છે, તો ઘણી વખત બોર્ડમાં છે એ કૃદંતનો પ્રકાર પણ ઓળખાવાનો થતો હોય છે, કેમ કે કૃદંતમાં ત્રણ પ્રકારના પ્રશ્નો છે એ પૂછાય છે. એ વાક્યની અંદર જે કૃદંત ઓળખાવાનો હોય, ત્યાર પછી ખાલી જગ્યાની અંદર કૃદંત મૂકવાનો હોય, અને ઘણી વખત ત્રીજા પ્રકારનો જે પ્રશ્ન છે કૃદંતમાંથી પૂછાતો હોય કે ભાઈ આપેલા વાક્યમાં છે એ કૃદંત ઓળખાવી અને એનો પ્રકાર છે જણાવો. તો પ્રકાર આપણે ઓળખાવો તો ફરજિયાત જે કંઈ અલગ અલગ પ્રકારના જે કંઈ પ્રત્યયો આપેલા હોય ફરજિયાત આપણે યાદ રાખવા પડશે. તો આપણે થોડાક પ્રકારો અને એની જે કંઈ પ્રત્યયો પૂછાય એની આપણે ચર્ચા કરીએ. જો પ્રથમ છે એ વર્તમાન કૃદંત છે, તો વર્તમાન કૃદંતની અંદર છે તો તી, તુ અને થા, તા. આગળના ઉદાહરણની અંદર આપણે ચર્ચા કરી કે ભાઈ ખાતા ખાતા બોલાય નહીં, તો એમાં ખાતા શબ્દ આવ્યો હતો, ખાતા. તો અહીંયા ખાવું એ ક્રિયા છે, તો ખાવાની જે કઈ ક્રિયાને છે અહીંયા આપણે જોઈ શકીએ કે ભાઈ ખાતા ખાતા બોલાય નહીં, તો તા પ્રત્યય લાગ્યો છે. આની અંદર તમને પૂછે ભાઈ ખાતા ખાતા બોલાય નહીં, આની અંદર તમને એમ કહે કે ભાઈ કૃદંત ઓળખાવી અને એનો પ્રકાર જણાવો, તો પ્રથમ તો તમને એ કૃદંત ખબર પડી કે ભાઈ ખાતા, કેમ કે એમાં તા પ્રત્યય છે એ વર્તમાન કૃદંતનો પ્રત્યય છે. જો આ એ ખાવાની ક્રિયાને છે એ તા પ્રત્યય લાગેલો છે, તો તા પ્રત્યય તમે જોઈ શકો છો, એટલે એ કયો કૃદંત થયો અહીંયા? ખાતા. પછી તમારે લખવાનું વર્તમાન કૃદંત. તો આવી રીતે આ ક્રિયા જે કાંઈ હોય, અહીં ખાવાની ક્રિયાને તા પ્રત્યય લાગ્યો, તો એવી અલગ અલગ પ્રકારની જે કાંઈ ઓગણીસો ને જે કાંઈ સિત્તેર ક્રિયાઓ છે એમાંથી કોઈ પણ ક્રિયાને છે આ પ્રત્યય છે લાગી શકે અને એ કૃદંત છે બનશે. એટલે જે પ્રકારનો પ્રત્યય લાગેલો હોય એ પ્રકારનો કૃદંત અહીંયા બનશે. તો એવી રીતે ભૂત કૃદંતની અંદર છે એલો, એલી, એલું, એલા, યો, ઈ, યુ. ત્યાર પછી ભવિષ્ય કૃદંત છે તો એમાં વાનો, વાની, વાનું, નારો, નારી અને નારું. પછી સામાન્ય કૃદંત છે તો એના વો, વી અને વુ. ત્યાર પછી હેત્વર્થક છે તો એમાં વા, વાને અને વાનું. અને સંબંધક ભૂતકૃદંત છે તો એમાં ઈ અને ઈ ને. અહીંયા ક્યાંક એક જે કંઈ પ્રત્યય છે એ તમને સમાન જોવા મળ્યો હશે કે ભાઈ વાનો, વાની, વાનું, તો અહીંયા વાનું છે તો અહીંયા પણ વાનું છે. પણ હેત્વર્થકની અંદર ખાસ યાદ રાખવાનું કે ત્યાં હેતુ સિદ્ધ થતો હોય, એ કૃદંત દ્વારા શું થતો હોય? હેતુ સિદ્ધ થતો હોય. એટલે આવી રીતે તમારે બધા જે કંઈ પ્રત્યયો છે ફરજિયાત યાદ રાખવા પડશે, તો જ તમે છે એ કયો કૃદંત છે એનો પ્રકાર તમે ઓળખાવી શકશો.